નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ત્રેવીસ જૂન બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખવાનું. અને દસ પ્રશ્નોની વાત કરીએ તો દસમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારમાં રહેલ ગરવી ગુજરાત ભવન ક્યાં આવેલું છે? તો જવાબ આવશે નવી દિલ્હી ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે? નવી દિલ્હી ખાતે. શા માટે સમાચારમાં છે, શા માટે ચર્ચામાં છે? તો આજે નવી દિલ્હી ખાતે આવેલું ગુજરાતનું પ્રતિનિધિત્વ કરતું આઇકોનિક ગરવી gujarati ભવન છે એને Green Rating for Integrated Habitat Assessment એટલે કે ગ્રીહા દ્વારા થ્રી સ્ટાર રેટિંગથી સન્માનિત કરવામાં આવ્યું છે. શું થયું છે કે આજે ગરવી ગુજરાત ભવન છે એને ગ્રીહા દ્વારા, બરાબર છે, થ્રી સ્ટાર રેટિંગથી સન્માનિત કરવામાં આવ્યું છે. ટેરી અને ભારત સરકારના નવી અને પુનઃપ્રાપ્ય ઉર્જા મંત્રાલય દ્વારા વિકસિત કરવામાં આવેલી ગ્રીહા રેટિંગ સિસ્ટમને વર્ષ બે હજાર સાતમાં ભારત સરકાર દ્વારા ગ્રીન બિલ્ડિંગો માટેના રાષ્ટ્રીય ધારાધોરણ તરીકે અપનાવવામાં આવી હતી.
ટેરીનું ફૂલ ફોર્મ તમને આવડે છે? ટેરી જો આવડતું હોય તો કહો. ઓગણીસો ચુમ્મોતેરમાં સ્થાપના થઈ હતી એની. હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે અને એના ડિરેક્ટર જનરલ છે ને ડૉક્ટર વિભા ધવન છે. ગરવી ગુજરાત બિલ્ડિંગનું ઉદ્ઘાટન આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બે હજાર ઓગણીસમાં સપ્ટેમ્બર મહિનામાં કરવામાં આવ્યું હતું. આ બિલ્ડિંગે ગ્રીન બિલ્ડિંગની તમામ આવશ્યકતાઓને સફળતાપૂર્વક પૂર્ણ કરી છે, જેમાં vertical garden, solar panels, sewage treatment plant, સ્કાયલાઇટમાં electrochromic glass, smart glass, water harvesting system, solid waste management સુવિધાઓ, આવા જેવા પર્યાવરણના અનુ અનુકૂળ ઘટકો છે. બરાબર, તો એ યાદ રાખજો. આગળ વધીએ આપણે સેકન્ડ નંબરના પ્રશ્ન તરફ. દર વર્ષે ઓલિમ્પિક દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો ત્રેવીસમી જૂનના રોજ આ દિવસ ઉજવવામાં આવે છે, એટલે કે આજની તારીખ છે. તો ત્રેવીસ જૂન ઓગણીસો ને અડતાલીસના રોજ સૌ પ્રથમ વખત આ દિવસ ઉજવવામાં આવ્યો હતો અને છેલ્લા વીસ વર્ષથી ઓલિમ્પિક દિવસ આખા વિશ્વમાં ઓલિમ્પિક ડે રન આના સાથે સંકળાયેલો છે. તમને ખબર છે કે આ વર્ષે ઓલિમ્પિક છે એનું આયોજન ક્યાં થવાનું છે, કયા શહેરમાં? આન્સર આવડે તો કમેન્ટમાં લખો. United Nations Public Service Day એ પણ આજે છે, એટલે કે ત્રેવીસમી જૂનના રોજ દર વર્ષે મનાવવામાં આવે છે. આ દિવસ વિકાસ પ્રક્રિયામાં જાહેર સેવાના યોગદાનને પ્રકાશિત કરવા માટે અને સમુદાયની જાહેર સેવાઓને મૂલવવાનો છે. આ દિવસને વિશ્વની વિવિધ જાહેર સેવા સંસ્થાઓ અને વિભાગો દ્વારા સમુદાયમાં વિકાસ અને સુધારણા કરવામાં જાહેર સેવકોની ભૂમિકાને ઓળખવા માટે અનેક કાર્યક્રમોનું આયોજન કરીને વ્યાપકપણે ઓળખવામાં આવે છે. ચલો, એક પ્રશ્ન તમારા માટે. આપણે આ તો યુએન પબ્લિક સર્વિસ ડે કીધું છે ને, U N day, United Nations Day ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવડે તો કમેન્ટમાં લખજો. આંતરરાષ્ટ્રીય વિધવા દિવસ પણ છે મિત્રો આજે, બરાબર છે. જીવનસાથી ગુમાવ્યા બાદ વિશ્વભરની કેટલીક મહિલાઓને ઘણા બધી પડકારો છે એનો સામનો કરવો પડે છે. મૂળભૂત જરૂરિયાત જરૂરિયાતો, તેમના માનવ અધિકાર, એમના ગૌરવ માટે લાંબા ગાળાનો સંઘર્ષ કરવો પડે છે. તો એના માટે દર વર્ષે ત્રેવીસમી જૂનના રોજ આંતરરાષ્ટ્રીય વિધવા દિવસ છે એ મનાવવામાં આવે છે, તો એ પણ યાદ રાખજો. હવે મિત્રો, સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, જોવાના બાકી હોય તમારે તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો અને આપણી યુટ્યુબ ચેનલને હજુ પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. શાળા પ્રવેશોત્સવ છવ્વીસ જૂનથી શરૂ થાય છે. ગુજરાત સરકારનું વાર્ષિક રાજ્યવ્યાપી શાળા નોંધણી અભિયાન શાળા પ્રવેશોત્સવ ક્યારે શરૂ થશે? છવ્વીસમી જૂનથી. ત્રણ દિવસીય પ્રવેશ ઉત્સવ છે, બરાબર છે, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ. અને પહેલી વખત એવું થયું કે કિન્ડર ગાર્ડન, બાળ વાટિકા બરાબર છે, વર્ગ એક, વર્ગ નવ અને વર્ગ અગિયારમાં પ્રવેશને ચિહ્નિત કરશે, જેમાં બત્રીસ પોઈન્ટ એકત્રીસ લાખ બાળકો સામેલ હશે. મુખ્યમંત્રીઓ, મંત્રીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ શાળાઓની મુલાકાત લેશે. શાળા પ્રવેશ ઉત્સવની આ એકવીસમી આવૃત્તિમાં ભાગ લેશે. આ વિગતો રાજ્ય સરકારના જે પ્રવક્તા છે મંત્રી ઋષિકેશ પટેલ, એમના દ્વારા ગાંધીનગર ખાતે એમની મંત્રીમંડળની બેઠક પછી સામૂહિક બ્રીફિંગમાં શેર કરવામાં આવી હતી. ઓકે, તો યાદ રાખજો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય ને તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો. પીડીએફ તો તમને મળશે જ, સાથે તમને પોલ્સ પણ રમવા મળશે ડેલી. તાજેતરમાં કોને Telecom Regulatory Authority of India એટલે કે ટ્રાઈના નવા સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે અતુલ કુમાર ચૌધરી, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. આ છે અતુલ કુમાર ચૌધરી. જોઈ લઈએ આપણે એમના વિશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની, ઓહો, અહીંયા આખો એક ટોપિક જ રહી ગયો છે. ચલો વાંધો નથી, અહીંયા છતાં અહીંથી તમને ડિટેલ કહી દઉં છું કે અતુલ કુમાર ચૌધરી છે, એમને Telecom Regulatory Authority of India છે એના નવા સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. હવે ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાની જો આપણે વાત કરીએ તો એની સ્થાપના ઓગણીસો ને સત્તાણુંમાં કરવામાં આવી હતી અને એનું હેડક્વાર્ટર આવેલું છે નવી દિલ્હી ખાતે, બરાબર. અને એના જે હાલના ચેરમેન છે, જે રિસન્ટલી નવા બન્યા છે, એમનું નામ છે અનિલ કુમાર લાહોટી. શું તમને ખબર છે ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ એના જે મંત્રી છે, બરાબર છે, કોણ છે? ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમના અંતર્ગત જ આ ટ્રાય આવે છે. તો ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ છે એના મંત્રીનું નામ છે અશ્વિની વૈષ્ણવ, બરાબર. તો એ યાદ રાખજો. આગળ વધીએ આપણે. ત્યારબાદ તમને પીડીએફમાં આ બધું કવર કરીને આપી દઈશ. તાજેતરમાં કેનેડાએ કયા દેશના ઇસ્લામિક રિવોલ્યુશનરી ગાર્ડ કોર્પ્સને આતંકી સંગઠન ગણાવ્યું છે? તો જવાબ આવશે ઈરાન. શું આવશે? ઈરાનને ગણાવ્યું છે, એટલે ઈરાનનું સંગઠન છે. તો કેનેડાએ ઈરાનનું જે ઇસ્લામિક રિવોલ્યુશનરી ગાર્ડ કોર્પ્સ, બરાબર છે, એટલે કે આઈઆરજીસી, તો એને આતંકી સંગઠન ગણાવ્યું. કેનેડાના વડાપ્રધાન છે જસ્ટિન ટ્રુડો. ઈરાનમાં રહેતા કેનેડિયનને દેશ છોડવા માટે પણ કહ્યું છે. આઈઆરજીસી હવે કેનેડામાં આતંકી ગ્રુપના લિસ્ટમાં સામેલ થઈ ગયું છે. સરકારના નિર્ણયથી ટેરર ફંડિંગને રોકવામાં મદદ મળશે. ઇઝરાયલ હમાસ યુદ્ધ દરમિયાન પણ આઈઆરજીસી ગ્રુપનું નામ ચર્ચામાં હતું. તેને ઈરાનની ખતરનાક આર્મી માનવામાં આવે છે. આઈઆરજીસીના ટોચના સભ્યો સહિત હજારો વરિષ્ઠ ઈરાનના સરકારી અધિકારીઓના હવે કેનેડામાં પ્રવેશ પર પ્રતિબંધ લગાવી દીધો છે. જે લોકો પહેલેથી દેશમાં છે એમની પણ તપાસ કરવામાં આવી શકે છે.
તેમને દેશમાંથી કાઢી મૂકવામાં આવી શકે છે. અમેરિકાએ બે હજાર ઓગણીસમાં આઈઆરજીસીને આતંકી સંગઠન જાહેર કર્યું હતું. બરાબર છે. તમને ખબર છે ને, રિસન્ટલી ઈરાનના જે પ્રેસિડન્ટ, શું નામ એમનું? અબ્દુલ રઈસી, તો એમનું અવસાન થઈ ગયું છે. બરાબર છે, પ્લેન ક્રેશની અંદર. ઈરાનનું કેપિટલ છે તેહરાન, કરન્સી છે ઈરાની રિયાલ. હવે કેનેડાની વાત કરીએ તો કેનેડાના પ્રેસ પ્રાઇમ મિનિસ્ટરનું નામ છે જસ્ટિન ટ્રુડો. એની કરન્સી છે કેનેડિયન ડોલર. વિશ્વમાં સૌથી લાંબી સરહદ ધરાવતો દેશ છે કેનેડા. કેનેડાનું કેપિટલ તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. પબ્લિક એક્ઝામિનેશન એક્ટ બે હજાર ચોવીસ. પેપર લીક અંગે ચાલુ વર્ષે ફેબ્રુઆરીમાં પસાર કરાયેલો કાયદો પબ્લિક એક્ઝામિનેશન એક્ટ એ અમલમાં આવી ગયો છે. કાયદામાં નકલ કરતા અટકાવવા માટે ઓછામાં ઓછી ત્રણ અને ત્યાંથી લઈને પાંચ વર્ષ, ત્રણથી પાંચ વર્ષ સુધીની જેલ છે. દસ લાખ રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. આવા સંગઠિત ગુનામાં સંડોવાયેલા દોષિતોને પાંચથી દસ વર્ષની જેલની સજાની જોગવાઈ છે. આ બિલ યુપીએસસીની એક્ઝામ્સ, એસએસસીની એક્ઝામ, રેલવે દ્વારા લેવામાં આવતી સ્પર્ધાત્મક પરીક્ષાઓ, બેન્કિંગ ભરતી પરીક્ષાઓ, નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા લેવામાં આવતી તમામ કમ્પ્યુટર આધારિત પરીક્ષાઓને આવરી લેશે. પ્રશ્નપત્ર અથવા તો આન્સર કી લીક કરવી, જાહેર પરીક્ષામાં ગેરકાયદેસર રીતે ઉમેદવારને કોઈપણ રીતે પ્રત્યક્ષ કે પછી પરોક્ષ એટલે કે આડકતરી રીતે મદદ કરવી, કોમ્પ્યુટર નેટવર્ક અથવા કમ્પ્યુટર સંસાધનો અથવા તો કોમ્પ્યુટર સિસ્ટમ સાથે ચેડા કરવા, કોઈ વ્યક્તિ, લોકોનો સમૂહ અથવા સંસ્થા દ્વારા કરાયેલા જે પણ કામ છે બધું ગુનો ગણાશે, તો એ બધા પર આ લાગુ પડશે. પબ્લિક એક્ઝામિનેશન એક્ટ એટલે ત્રણથી પાંચ વર્ષની જેલ થઈ શકે, દસ લાખ રૂપિયાનો દંડ થઈ શકે છે. બરાબર છે. તો બહુ સારી બાબત કહી શકાય. ઓકે, કે આ એકચ્યુઅલી બહુ વહેલા લાવવા જોઈતું હતું, છતાં પણ ચલો વાંધો નથી. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને આપણી ટેલિગ્રામ ચેનલ, આપણું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. ટેલિગ્રામ ચેનલ પર તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને સાથે સાથે પોલ્સ પણ મળશે. અને જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. વિશ્વનો સૌથી ઊંચો સ્ટીલ કમાન રેલ પુલ કઈ નદી પર આવેલો છે? તો જવાબ આવશે ચેનાબ નદી પર આવેલું છે. કઈ જગ્યાએ? ચેનાબ નદી. તમે જુઓ, આને આર્ક બ્રિજ કહીએ, કમાન કહો અથવા તો આર્ક કહો, બંનેનો મતલબ એ. અને હવે અહીંયા ટ્રેનનું ટ્રાયલ પણ થઈ ગયું. જો આ ટ્રેન તમે જુઓ, એનું ટ્રાયલ કરવામાં આવી રહ્યું છે, એની ઇમેજ છે. તો ભારતીય રેલવે વીસ જૂનના રોજ જમ્મુ અને કાશ્મીરના ચિનાબ બ્રિજ પર વિશ્વના સૌથી ઊંચા રેલવે બ્રિજ પર આઠ ડબ્બાવાળી મેમુ ટ્રેનનું પરીક્ષણ કર્યું.
રિયાસીથી બારામુલ્લા સુધીના રૂટ પર ટ્રેનની સેવા શરૂ કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ પરીક્ષણ રામબન જિલ્લાના સંગલદાન અને રિયાસી વચ્ચેના છેતાલીસ કિલોમીટરના વીજળીથી ચાલતા ટ્રેક પર થયું છે. વિશ્વનો સૌથી ઊંચો આર્ક બ્રિજ જે આ ટ્રાયલના કેન્દ્રમાં છે. આ પુલ દુગ્ગા અને બક્કલ સ્ટેશન, કયું છે? દુગ્ગા અને બક્કલ સ્ટેશન વચ્ચે ચેનાબ નદી પર ફેલાયેલો છે. અગિયાર તેરસો ને પંદર મીટર લાંબો છે. કમાન ચારસો સડસઠ મીટર, નદીના પટ પરથી ત્રણસો ઓગણસાઠ મીટર ઉપર. એફિલ ટાવર કરતાં પણ પાંત્રીસ મીટર ઊંચો છે આ. આ પુલ ઉધમપુર શ્રીનગર બારામુલ્લા રેલ લિંક આ પ્રોજેક્ટનો એક ભાગ છે, જેને બે હજાર બેમાં રાષ્ટ્રીય પ્રોજેક્ટ નામ આપવામાં આવ્યું હતું, કારણ કે તે જમ્મુ અને કાશ્મીરને જોડવામાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારા માટે પ્રશ્ન, રેલવેની વાત આવી છે, આપણા રેલવે મંત્રી તો અશ્વિની વૈષ્ણવ છે, રેલવે બોર્ડના અધ્યક્ષ કોણ છે? જો તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો છો. અને રેલવે પરથી તમને ખબર છે, ભારતમાં રેલવેની શરૂઆત અઢારસો ત્રેપન મુંબઈથી થાણે, ગુજરાતમાં અઢારસો ને પંચાવન ઉત્તરાયણથી અંકલેશ્વર, અને સૌરાષ્ટ્રની અંદર તમને ખબર છે કે ભાવનગરથી વઢવાણ. આ ઉપરાંત ભારતમાં પ્રથમ ભારતમાં પ્રથમ તમને કે મેટ્રો સ્ટેન્ડ તો ઓગણીસો ચોર્યાસીમાં કઈ જગ્યાએ? તો કોલકાતામાં. ભારતમાં અંડર વોટર મેટ્રો એની શરૂઆત થશે, વર્ક ઇન પ્રોગ્રેસ, તો એ પણ કોલકાતામાં હુગલી નદી. ભારતમાં વોટર મેટ્રો કહે તો કોચી જે કેરળમાં છે. ભારતમાં બુલેટ ટ્રેન છે એની શરૂઆત થશે મુંબઈથી અમદાવાદ વચ્ચે, પહેલું સ્ટેશન સુરતમાં બની ગયું છે. તો આ બધી બાબતો યાદ રાખજો. અને કવચ સિસ્ટમ તમને ખબર છે ભારતની સ્વદેશી સિસ્ટમ છે, એન્ટી કોલિઝન સિસ્ટમ, બે ટ્રેનોને અથડાવતા રોકે છે. રિસન્ટલી તમને ખબર હોય તો વેસ્ટ બંગાળની અંદર ન્યૂ ગુલપાડી છે, ત્યાં અકસ્માત થયો હતો, તો એ અકસ્માત ભવિષ્યમાં ના થાય, પરંતુ તે ચલાવવાનો ખર્ચો બહુ વધારે છે. એક કિલોમીટર ચલાવવા માટે પચાસ લાખ રૂપિયાનો ખર્ચો થાય છે. વન વન વિભાગે સિંહોની વસ્તીને ટકાવી રાખવા માટે શાકાહારી પ્રાણીઓને ગીરથી બરડા સ્થાનાંતરિત કર્યા છે. તો સિંહોને ખોરાકનો સ્ત્રોત પૂરો પાડવા ગીર અભયારણ્યમાંથી શાકાહારી પ્રાણીઓને પોરબંદરના બરડા વન્યજીવ અભયારણ્યમાં સ્થળાંતર કરવાનું શરૂ કર્યું છે. ખાસ સુધારેલા વાહનોનો ઉપયોગ કરીને ત્રેવીસ ચિત્તલ એટલે ચિત્તા હરણને અત્યાર સુધીમાં સફળતાપૂર્વક ખસેડવામાં આવ્યા છે. બરડા વન્યજીવ અભયારણ્ય ગીરના જંગલોની જેમ જ એશિયાટિક સિંહો માટે યોગ્ય નિવાસસ્થાન પ્રદાન કરે છે. સિંહની વાત આવી તો તમારા માટે પ્રશ્ન, વિશ્વ સિંહ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવડે તો કમેન્ટમાં લખો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, અવકાશમાં જનાર પ્રથમ પ્રાણી કયું હતું? તો કૂતરું હતું. દર સેકન્ડે પ્રકાશનો વેગ કેટલો હોય છે? તો ત્રણ લાખ કિલોમીટર. કયા અંગને ચકાસવા માટે સીરમ ક્રિએટિનાઇનનો ટેસ્ટ કરવામાં આવે છે? કિડની. કેન્સરના ઉપચાર માટે કયું તત્વ વપરાય છે? તો કયું આવશે? કેન્સરના ઉપચાર માટે કોબાલ્ટ ફિફ્ટી.
મંગળ ગ્રહ પર યાન મોકલવામાં ભારત દેશનો એશિયામાં કેટલામો ક્રમ છે? તો પહેલો, બરાબર છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કયા રાજ્યપાલશ્રીના સમયમાં બે વાર રાષ્ટ્રપતિ શાસન આપણા લાગવા લાગુ કરવામાં આવ્યું હતું? તો કે કે વિશ્વનાથન. ગુજરાત રાજ્યની સ્થાપના પછી સૌપ્રથમ વિધાનસભાના અધ્યક્ષ કોણ હતા? તો કલ્યાણજી મહેતા. ગાંધીનગરને ગુજરાતના પાટનગર તરીકે વિકસાવવાના કામની શરૂઆત કયા મુખ્યમંત્રીના સમયમાં થઈ? હિતેન્દ્રભાઈ દેસાઈ. નવનિર્માણ આંદોલન કયા હેતુ માટે થયું હતું? તો મોંઘવારીને હટાવવા માટે. ગુજરાતનું પ્રથમ પ્રધાનમંડળ એ કયા સ્થળે રચવામાં આવ્યું હતું? તો સાબરમતી આશ્રમ ખાતે, બરાબર છે. અને યાદ રાખજો, વિધાનસભા ક્યાં બેસતી હતી? સિવિલ હોસ્પિટલમાં, બરાબર. સચિવાલય પોલિટેકનિક, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોણે અઢારમાં અઢારમાં વી શાંતારામ લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી નવાજવામાં આવ્યા? તો સુબિયા નન્ના ભૂતુ. તમને ખબર હશે, ગઈકાલે આપણે બે પ્રશ્નો, એટલે એક જ પ્રશ્ન બે વાર મૂક્યો હતો, એટલે આ યાદ રાખજો. ઓકે, પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યના છે. અને વિનોદ ગણાત્રાનું નામ પણ યાદ રાખજો. તમને ખબર હોય તો Nelson Mandela life time achievement award આપવામાં આવ્યો છે, ફિલ્મ મેકર છે. ઓકે, યાદ રાખજો. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન હતો, ટેરીનું ફૂલ ફોર્મ શું થાય? તો યાદ રાખજો, the energy resources the energy resources institute. ઓગણીસો ચુમ્મોતેરમાં સ્થાપના, નવી દિલ્હીમાં, અને ડૉક્ટર વિભા ધવન એના ડિરેક્ટર જનરલ છે. સેકન્ડ પ્રશ્ન એવો હતો કે ઓલિમ્પિકનું આયોજન આ વર્ષે કયા શહેરમાં થયું છે? તો પેરિસમાં થયું છે. અને યાદ રાખજો, આ સમર ઓલિમ્પિક છે, બરાબર છે, સમર ઓલિમ્પિક પેરિસમાં. ત્રીજો પ્રશ્ન, યુનાઇટેડ નેશન્સ ડે એ ક્યારે મનાવવામાં આવે છે? ચોવીસ ઓક્ટોબર. અને ચોવીસ ઓક્ટોબરને પોલિયો દિવસ પણ કહેવાય છે. બે બે દિવસ છે ઇમ્પોર્ટન્ટ. ચોથો પ્રશ્ન ચોથો પ્રશ્ન શું હતો? ટ્રાઈના ચેરમેન, એવું તો આપણે જણાવી દીધું ને? યસ, અનિલ કુમાર લાહોટી છે. ઓકે ઓકે એવો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમના મંત્રી કોણ? તો અશ્વિની વૈષ્ણવ.
પાંચમા નંબરનો પ્રશ્ન હતો, કેનેડા છે એનું કેપિટલ કયું છે? તો યાદ રાખજો, ઓટાવા. કેનેડાનું કેપિટલ ઓટાવા. ટોરેન્ટો સૌથી મોટું શહેર છે એનું. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, રેલવે બોર્ડના હાલના અધ્યક્ષ કોણ છે? તો હાલના રેલવે બોર્ડના અધ્યક્ષ છે જયા વર્મા સિન્હા. સાતમા નંબરનો પ્રશ્ન, વિશ્વ સિંહ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? દસમી ઓગસ્ટના રોજ મનાવવામાં આવે છે. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં આવેલા ગ્લોબલ એનર્જી ટ્રાન્ઝિશન ઇન્ડેક્સમાં ભારત કયા સ્થાન પર છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ માર્ગ સલામતી વધારવાના પ્રયાસ રૂપે કોની જોડે એમઓયુ કર્યા છે? જો જવાબ આવડે તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. તમારા બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરો મિત્રો, અત્યારે જ જો બાકી હોય તો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.